જય વડવાળા, જય માતાજી. હું સુરતથી બચ્ચુભાઈ ભગવાનભાઈ ખાંગલા બોલું છું કે મારા બે ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્ય કરી મોતને ઘાટ ઉતાર્યા છે, તો એ પ્રત્યે મને તો દુઃખ છે, મારો આખો પરિવાર દુઃખી છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાવનગરમાં જે ટ્રિપલ મર્ડર કેસ બન્યો ભાઈ, એ મર્ડર કેસની અંદર એસીએફમાં ફરજ બજાવતા શૈલેષભાઈ ખાંભલા કે જેમની અત્યારે પોલીસે અટકાયત કરી છે ને એ પોતે ગુનેગાર છે ભાઈ, હત્યારો છે. શા માટે એમ કહું છું, હું નથી કહેતો, પોલીસે મિત્રો સૌથી પહેલાં તપાસ શરૂ કરી અને હવે સાહેબ એ પોતે ફોરેસ્ટ અધિકારી કે જે પોતે હત્યારો નીકળ્યો ભાઈ. આ સાહેબને કઈ રીતે એવો વિચાર આવ્યો આવું કામ કરવાનું? પોતાની ધર્મપત્નીને પતાવી દીધી, પોતાનો દીકરાને પતાવી નાખ્યો, પોતાની દીકરીને પતાવી નાખી. સાહેબ તમે વિચારો, આપણા પગમાં કીડી આવે ને તો પણ ભાઈ આપણને બે મિનિટ માટે ચક્કર આવી જાય કે ભાઈ મારા ભૂલથી કીડી મરી ગઈ, અને એના પછી તો આપણે ભગવાન જોડે જઈને બે હાથ જોડીને માફી માગીએ, એ ભગવાન ભૂલથી આ થઈ ગયું, અજાણ્યાથી ભૂલથી થઈ ગયું, એમ આપણે માફી માંગીએ. પણ આ તો જુઓ સાહેબ, ભગવાને બહુ સારી એવી એસીએફમાં નોકરી આપી શૈલેષભાઈને, પણ ખબર નહીં એમની બુદ્ધિ ક્યાં ભ્રષ્ટ થઈ ગઈ ભાઈ. અને આજે સાહેબ એક એવો અંતિમ તબક્કો આવ્યો કે જ્યાં જમીનમાંથી ત્રણેયના મૃતદેહ બહાર નીકળ્યા અને અત્યારે એસીએફમાં જે ફરજ બજાવતા હતા શૈલેષભાઈ કે જેમની અત્યારે પોલીસે અટકાયત કરી, અત્યારે જેલના સળિયા પાછળ છે, પરંતુ એમના પિતાશ્રી આજે રડતા રડતા આવીને કીધું કે મારા દીકરાની પણ ઊંડાણપૂર્વક તપાસ કરો અને અને મારા દીકરાને પણ કડકમાં કડક સજા કરો, જેથી કરીને બીજી સમાજની અંદર કોઈ આવી ઘટના ન બને. આજે કે અમારો એક માળો વિખેરાઈ ગયો, આજે અમારો પરિવાર સુખી નથી, કેમ કે અમારા બે ફૂલ જેવા દીકરા દીકરી જતા રહ્યા, એમની જે વહુ હતી એ પણ જતી રહી ભાઈ, અને એની સાથે સાથે પોતાનો દીકરો તો છે પણ અમારે આ દીકરો નથી. હવે આ દીકરાને કઈ રીતે આવું કર્યું એ લોકોને નવાઈ લાગે છે ને. વડવાળાના આમ દર્શન કરીને કીધું કે જેટલી થાય એટલી ઊંડાણપૂર્વક તપાસ કરો અને કડકમાં કડક કાર્યવાહી કરો, જેથી કરીને બીજા લોકો આવું ન કરી શકે. તો તમે વિચારો, આજે આ પિતા આટલા દુઃખી થયા તો તમે કાંઈ એવું કામ ન કરો જેથી કરીને પિતાને આવું રડતા રડતા કહેવું પડે ભાઈ. એમનો અંતર આત્મા જાણતો હશે કે કેવી પરિસ્થિતિ સર્જાણી હશે. બસ આજ માટે આપણે આટલું રાખીએ. બાકી પિતા વિશે તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો.